કારમાં વિદેશી દારૂ લઈને આવતા બે કેરિયર ઝડપાઈ ગયા. રૂપિયા અઠ્યાસી લાખનો દારૂ કાર સહિત છ પોઈન્ટ અડતાલીસ લાખનો મુદ્દામાલ કબજે. વડોદરા કારમાં વિદેશી દારૂ લઈને આવતા બે કેરિયરને પોલીસે ઝડપી પાડી બે પોઈન્ટ અઠ્યાસી લાખનો વિદેશી દારૂનો જથ્થો કબજે કર્યો છે. વરણામા પોલીસને માહિતી મળી હતી કે વિદેશી દારૂ ભરેલી કાર ડભોઈ રોડ કેલા કેલનપુર આઉટપોસ્ટ પાસેથી પસાર થવાની છે, જેથી પોલીસે કેલનપુર આઉટપોસ્ટ પાસે વોચ ગોઠવી હતી. દરમિયાન એક શંકાસ્પદ કાર આવતા તેને ઊભી રાખી તપાસ કરતા કારમાંથી વિદેશી દારૂ અને બિયરના ટીન મળી બે હજાર એકસો સાહીઠ બોટલ, કિંમત રૂપિયા બે પોઈન્ટ અઠ્યાસી લાખનો દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે હિરેન જગદીશભાઈ પટેલ, રહે ભાગ્યલક્ષ્મી સોસાયટી, આજવા રોડ તથા ભરત પોહલાભાઈ રાઠવા, રહે ડુંગર ગામ, ચણોઠિયા ફળિયું, તાલુકો ક્વાંટ, જિલ્લો છોટાઉદેપુર ને ઝડપી પાડ્યા હતા. જ્યારે દારૂ ભરાવનાર સંજય હરસિંગ રાઠવા, પ્રકાશ ગજેન્દ્રભાઈ રાઠવા તેમજ વિદેશી દારૂ આપનાર વિકાસ ચૌહાણ તેમજ દારૂ મંગાવનાર મયુર રાઠવાને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. પોલીસે આરોપીઓ પાસેથી કુલ રૂપિયા છ પોઈન્ટ અડતાલીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. T V eighteen news.